બે ભાઈઓ બેનની દીકરીના લગ્નમાં તેર પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયાનું મામેરું ભર્યું અને એ ચર્ચાનો વિષય બની ગયો. નમસ્કાર. તમે રાજસ્થાનમાં મામેરું શબ્દ સાંભળ્યો હશે. તમે ઘણા બધા એવા મામેરા સાંભળ્યા હશે કે જે ભાઈઓ છે એ બહેનની દીકરીના લગ્ન વખતે મદદ કરે. પણ નાગોર જિલ્લાની અંદર એક મામેરું એવું છે કે ગામના લોકો મોંમાં આંગળા નાખીને રહી ગયા. ભાઈઓ એટલું બધું વસ્તુ લઈને આવ્યા કે લોકો ચોંકી ગયા અને એવું કહેવામાં આવ્યું કે આટલું મોટું મામેરું રાજસ્થાનના ઇતિહાસમાં પહેલી વાર ભરાયું છે. બે ભાઈઓ બેનની દીકરીના લગ્નમાં તેર પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયાનું મામેરું ભર્યું અને એ ચર્ચાનો વિષય બની ગયો. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આપણે ગુજરાતીમાં જેને મોસાળું કહીએ, એટલે બહેનની દીકરીના લગ્ન હોય તો મામાઓ એક આર્થિક મદદની જે પરંપરા છે એ મામાઓ નિભાવે અને મામા બહેનની દીકરીના લગ્નની અંદર ગિફ્ટ છે, રોકડ છે, એવી બધી વસ્તુઓ લઈને આવે. બધા મામાઓની જે પોતપોતાની ક્ષમતા હોય એ મુજબ વસ્તુઓ આપે. પરંતુ રાજસ્થાનની આ એક વર્ષોની પરંપરા છે કે મામાઓ છે એ જબરજસ્ત મામેરું ભરે. પરંતુ નાગોર જિલ્લાની અંદર શેખાશની કરીને એક ગામ છે, ત્યાં બે ભાઈઓ જ્યારે પોતાની બહેનની દીકરીના લગ્નમાં કારોના કાફલા લઈને ગામમાં ઘૂસ્યા તો ગામના લોકો એકદમ ચોંકી ગયા અને જ્યારે કારમાંથી બધી વસ્તુઓ એક પછી એક નીકળી એ જોઈને બધાની આંખ પહોળી થઈ ગઈ કે આટલું બધું મોટું મામેરું, એક પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયા તો ખાલી જે થાળ આવે એની અંદર રોકડા ભરેલા હતા, દોઢ કરોડના સોનાના ઘરેણાં, પાંચ કિલો ચાંદી અને એંસી વીઘા જમીન બેનને આપવામાં આવી, જેની કિંમત દસ કરોડ અને પચીસ લાખ રૂપિયા છે. આટલું જ નહીં, આ જે નાગોર જિલ્લા છે એના છ રહેણાંક વિસ્તારની અંદર બેનના નામે ફ્લેટ આપવામાં આવ્યો, એક બોલેરો કાર આપવામાં આવી, એક ટ્રેક્ટર આપવામાં આવ્યું અને પંદર લાખ રૂપિયાના કપડાં આપવામાં આવ્યા. આ બે ભાઈઓની પોતાની જે ક્ષમતા છે, એ લોકો પૈસાવાળા હશે, પણ આ એક મહત્ત્વની વાત છે કે આજના જમાનાની અંદર બે ભાઈઓને બનતું નથી, ભાઈઓ બહેનોને બનતું નથી અને એવા સમયે કોઈ એક બહેન માટે પોતાના બંને ભાઈઓ આટલું સાચવે એ બહુ જ સારી વાત છે કે કમસે કમ આ એક રિલેશન તો જળવાયું અને એને કારણે બેનને જે આર્થિક મદદ મળે એ પણ બહુ જ મોટી વાત છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.